અરવલ્લી જિલ્લાના અમુક ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓના પાપે લોકો અનેક સમસ્યાઓથી અને સરકારની યોજનાથી લાભાર્થીઓ વંચિત રહી જાય છે. આવા અધિકારીઓ અને કર્મચારીઓની માનસિકતાઓને કારણે તંત્રની છબી સામે પણ સવાલો ઉઠતા હોય છે. મેઘરજ ગ્રામ પંચાયતના જવાબદારો અમાનવીય અભિગમ અપનાવતા હોવાના મેઘરજ નગરની વયોવૃદ્ધ વિધવા મહિલાએ આક્ષેપ કરી રહ્યા છે. મહિલા પોતાને સરકારની આવાસ યોજનાનો લાભ મળે તે માટે પંચાયતમાં ધરમ ધક્કા ખાવા છતાં વૃદ્ધ મહિલાની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. વૃદ્ધ મહિલા કેમ આવાસ યોજનાથી વંચિત છે? જો આ વંચિત હોય તો સત્યતા તપાસી જવાબદાર સામે પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે, કારણ કે અત્યંત ગરીબ મહિલાનું ઘર નથી છતાં વેરો વસૂલવા ઉઘરાણી કરવામાં આવે છે. પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ના મળવી હોવાને લઈ રીતસર આજીજી કરી રહેલી મહિલાને ન્યાય મળે તે જરૂરી છે.
બોલો.
સાહેબ, મારું ઘર ડૉક્ટર વખતનું ભર્યું તે ત્રણ વર્ષે ફેરવ્યું. સિવિલમાંથી હું દાખલા લાવી આખો દન પાડીને એ બી ફેરવ્યું. ફરીથી ફોરમ બી એવું જવા દીધું, ફરીથી ફોરમ ભર્યું, એ બી મારું પાસ થતું નથી. કોઈ ચોપડોમાં, પંચાયતના ચોપડામાં મારું નામ નથી. હું ગરીબ માણસ, વિધવા. સાહેબ, મારું કોઈ નથી આ દુનિયામાં, તમે છો એ મારા ભગવાન પ્રભુ. સાહેબ, મંદિર બનાવ્યું, મહેનત કરીને સેવા પૂજા કરું, પાણીનું નળ બી નથી મળતું. આ પંચાયત મને બહુ દુઃખી કરે. મારી અરજ વિનંતી હોભરો સાહેબ. હું તમે તપાસ કરો, ફોટા પાડી દો, મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ તો પછી હું તમને આ વાત એમાં મેં રજૂ કરી. સાહેબ, મને આટલું ઘર કરી આલો, મારી પાસે ખાવા પણ પૈસો નથી એ પ્રમાણે સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે, તે મારી અરજ હોભરો સાહેબ.
કોણ પંચાયતવાળા ધક્કા ખવડાવું?
પંચાયતવાળા ધક્કા ખવડાવવાના. વળી પંચાયતમાં એક, પેલી પંચાયતમાં જો, પેલી પંચાયતમાં જઈએ, એક વળી પંચાયતમાં. આ મારું તો કોઈ હોભરતું નથી.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.